ફળદ્રુપ જમીનમાં દર વર્ષે આ સમયે મગફળીના પાકનું ખેડૂતો વાવેતર કરે છે. આ વર્ષે પણ ગીરસોમનાથ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે. જિલ્લામાં આશરે પાસઠ હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર થયું છે. જોકે શરૂઆતમાં વધુ પડતા વરસાદ બાદ નહિવત વરસાદથી જમીન કોરી બની છે. જ્યારે વાતાવરણ વર્ષે પાંત્રીસ થી ચાલીસ દિવસ ભેજવાળું રહેવું જોઈએ તેને બદલે સતત ભેજવાળું વાતાવરણ રહ્યું, જેને કારણે મગફળીના પાકમાં મુંડા અને તળકીડી નામની જીવાત કે જેને વ્હાઇટ ગ્રફ કે ડોડ નામે ઓળખાતી જીવાતનો ત્રાસ વધી ગયો છે. કોડીનાર, ગીરગઢડા અને સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સાહીઠ ટકાથી વધુ પાકમાં જીવાત આવી છે અને જેને કારણે પાક પીળો થઈ ગયો છે. ખેડૂતોનો સિત્તેર ટકાથી વધુનો પાક નિષ્ફળ જાય તેવી સ્થિતિ હોવાથી ખેડૂતોના ચિંતાના વાદળોથી ઘેરાયા છે. જોકે હવે કૃષિ નિષ્ણાંતે રોગને કંટ્રોલ કરવા માટે મેટારિઝિયમ એનિસોપ્લી એક વીઘે એક કિલો અને ઈપીએન એક એકરમાં એક કિલો છાંટવાની સલાહ આપી છે. સાથે જ રાસાયણિક દવાઓના પણ ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે.
એક મગફળી વાવેતર કર્યું હતું મેં. વરસાદ સારો હતો, મગફળી સારી હતી. તો અત્યારે મુંડાનો એટેક પુષ્કળ આવ્યો. એસી ટકા મગફળી સાફ થઈ ગઈ, પીડાશ હતી. ઘણી મહેનત કરી, રાસાયણિક દવા સાથે લીધી, બધા ઉપયોગ કરી લીધા, પછી ત્યાં નીકળી.
શું કારણ?
બસ આ વરસાદ અનિયમિત પડ્યો તો ભેગો પડી ગયો હતો, એ પછી વરસાદ જ આવ્યો નતો.
તો હવે
હવે એસી ટકા મગફળી ફેલ થઈ ગઈ.
કેટલું ઉત્પાદન થાય એમ તો હવે?
મારે વીઘે બે ખાંડીનું અંદાજ હતો, હવે આખા બે એકરની બે ખાંડી થાય તો.
મગફળી બે થી અઢી એકરની છે ને હાલ પૂરતું અત્યારે મગફળીની સ્થિતિ નાજુક જેવી દેખાય છે. એનું કારણ છે કે જો અત્યારે વરસાદ નથી ને જ્યારે વરસાદની જરૂર નહોતી ત્યારે વરસાદ એકી સાથે પડી ગયેલો છે ને હાલ અત્યારે કાળી ફૂગ મગફળીની અંદર, તળકીડી જે મુંડા જે કહે છે એ બહુ જ પ્રમાણમાં આવી ગયા છે મગફળીની અંદર. એટલે ઉપરથી તડકાનું પ્રમાણ છે ને ભેજ જમીનની અંદર હાવ ઓછો થતો જાય, એટલા માટે દવાનું કોઈ રિઝલ્ટ મળતું નથી અને મુંડા અને તળકીડીનું અથવા તો કાળી ફૂગનું કોઈ યોગ્ય પ્રમાણ અમને રિઝલ્ટ દવાનું મળતું નથી, એટલે એનો કોઈ નાશ થાય કે એમ નથી, એટલે મગફળીની અંદર પૂરી રીતે નષ્ટ થાય.
માંડવીમાં પીળાશ જાતી નથી, મુંડા અને તળકીડી લાગી, એનાથી હુકો વધારે આવ્યો છે. દવાનું રિઝલ્ટ આવતું નથી, કારણ કે વરસાદ અત્યારે વયો ગયો છે ને કોઈ પણ વિનાશ નથી એની અંદર.
તો હવે
તો હવે એમાં શું કરવું? ઉત્પત્તિ અમારે તો આવે એમ નથી એમાં ઉત્પાદન.
બતાવે છે કે
નહીં, બે ત્રણ ખેતરું બન્યા છે પડખે પડખે તો અમારે. હા, દવા છાંટવાથી તો રિઝલ્ટ નથી આવતું, કારણ કે જમીનમાં ભીનાશ નથી.
બે એકર જમીન છે અને એમાં અટાણે પુષ્કળ પ્રમાણમાં મુંડા આવી ગયા છે અને મુંડા અંદર જમીનમાં રહે છે. માંડવી ઉપાડીએ તો એમાં નીકળ્યા મુંડા જ દેખાય છે. મારી પરિસ્થિતિ હાવ નબળી થઈ અને કેટલી જાતની રાસાયણિક દવા છાંટી, પેલી દવા છાંટી, તો કોઈનો ઉપાય મળતો નથી. તો કરવું તો શું કરવું? ફળી અમને એમ હતું કે બે ખાંડી જેવો અંદાજ થાય આવી ગયે,
હવે.
પણ દસ મણની પાસે.
અત્યારની જો પરિસ્થિતિની વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા જે ચાલીસ પિસ્તાલીસ દિવસ સતત વરસાદ પડ્યો એટલે ભેજવાળું વાતાવરણ હતું અને ત્યારબાદની જે વરાપ નીકળી એટલે આ જે મુંડા નામની જીવાત છે, તો વ્હાઇટ ગ્રબ તરીકે ઓળખાય, ઘણી બધી પ્રજાતિઓ આવે, પણ આપણે અહીંયા જે મુંડાનો પ્રકોપ છે એ રેતાળ અને ગોરાડુ જમીનની અંદર વધારે જોવા મળે અને જે ખેડૂતો કાચું ઝાણિયું ખાતર જેના ખેતરની અંદર નાખે ત્યાં પણ વધારે જોવા મળે. ખેડૂત મિત્રો આના માટે જે ટ્રીટમેન્ટ કરતા હોય એમાં બીજ માવજત એટલે વાવેતર વખતે જો બિયારણને પટ આપી દેવામાં આવે સારી જંતુનાશક દવાના તો પણ નિયંત્રણ થાય. અને આ જો વધારે ફેલાવો થાય તો વીસ ટકાથી લઈ અને સાઠ સિત્તેર ટકા જેટલા નુકસાન કરવાની આ ક્ષમતા એકલી જીવાત ધરાવે, કારણ કે જમીનની અંદર રે મૂળ અને ડોડવા અને એના હુયા ખાઈને નુકસાન કરે એટલે આર્થિક રીતે ઘણું બધું નુકસાન થઈ શકે. જો એના નિયંત્રણના પગલાં ભરવા હોય ખેડૂત મિત્રોએ તો ખાસ કરીને અત્યારે ઘણી બધી જંતુનાશક દવાઓ, ઘણી બધી જૈવિક પદ્ધતિઓ છે. જૈવિક પદ્ધતિઓની અંદર શરૂઆતના સ્ટેજમાં જો મુંડા હોય તો મેટારિઝમ એનિસોપ્લી નામની જૈવિક જંતુનાશક દવાનો ઉપયોગ કરી શકાય, અથવા તો ઈપીએન એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જે ઈપીએન છે એ પણ એકરની અંદર એક કિલો પ્રમાણે ડ્રેન્ચિંગ પંપની અંદર નાખીને જો નોઝલ છોડાવીને પાવામાં આવે તો પણ સારા પરિણામો મળે.
તો ગીર સોમનાથમાં